માંગરોળમાં રબારી પરિવાર પર થયેલા હુમલાના વિરોધમાં માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી સમાજ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
માંગરોળમાં ગઈકાલે રબારી પરિવારના લોકો પર તેમના કબજાની મકાન જબરજસ્તી ખાલી કરાવવા બાબતે મુસ્લિમ પરિવારે કરેલો હુમલાના વિરોધમાં આજે માંગરોળના વિવિધ સમાજના આગેવાનોએ માંગરોળ મામલતદાર શ્રી આવેદન આપી રજૂઆતો કરી હતી અને ત્યારબાદ ડીવાયએસપી માંગરોળને આવેદન આપી આ કામના તહોમતદારોને તાત્કાલિક જાહેરમાં સરબરાહ થાય તેવી માંગ કરી છે. તેમજ પરિવાર ઉપર નિરાજ હુમલો કરનાર અને મહિલાઓને બક્ષવાના અત્યાચાર કરવા બાબતે ડીવાયએસપી માંગરોળ, સાંસદ શ્રી જૂનાગઢ તેમજ ગૃહમંત્રી તેમજ કલેક્ટરને ઉચ્ચ કક્ષાએ આવેદનપત્રની નકલ મોકલી છે.
ગઈકાલે માંગરોળ ટાઉનમાં શેઠફળિયામાં મારામારીનો બનાવ બનેલો રબારી પરિવાર ઉપર, જે બાબતે ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને બાકી જે નાસ્તા ફરતા આરોપીઓ, એક આરોપી દવાખાનામાં છે, એને પકડવાની તજવીજ ચાલુ છે અને વહેલામાં વહેલા આરોપીઓને પકડી લેવામાં આવશે.
જી, ઓકે સર, આપનું નામ?
RB Gadhvi, PSI.
Sanjay Vyas, S9 news, Mangrol.